નમસ્કાર મિત્રો, નમસ્કાર. હું છું અનિલભાઈ ચૌધરી, આપ સૌને નમસ્કાર કરું છું. મિત્રો, સરસ મજાનું વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂત મિત્રો પણ ખૂબ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. ખેડૂતોએ ખૂબ સરસ વાવણી કરી દીધી છે અને રીમઝીમ વરસાદ ખૂબ સરસ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, એક એક ગીત ગાવાનું મન થાય છે. પેલું પિક્ચરનું ગીત છે, ફિલ્મનું, એ ગીત શું આપને સંભળાવી દઉં? ચોક્કસ. ઓકે, ચાલો સંભળાવી દઉં છું. રીમ ઝીમ ગીરે સાવન, સુલગ સુલગ જાય મન, સુલગ સુલગ જાય મન, ભીગે આજ ઇસ મોસમ મેં લગી કેસી ये અગન, રીમ ઝીમ ગીરે સાવન, સુલગ સુલગ જાય મન, ભીગે આજ ઇસ મોસમ મેં લગે કેસી ये અગન, રીમ ઝીમ ગીરે સાવન. કેટલું મજાનું મિત્રો આ ગીત છે, રીમઝીમ ગીરે સાવન. મિત્રો, અત્યારે પણ વરસાદ ખૂબ સરસ રીમઝીમ સાવનની તરફ વરસી રહ્યો છે અને જાણે આપણું હૈયું એમ કહેતું હોય કે મોર બનીને થનગાટ કરતું હોય તેમ આપણું મન પણ પ્રફુલ્લિત થઈ જાય છે. પરંતુ મિત્રો, આમાં તમને ખાસ આ વરસાદી માહોલમાં મારે કેટલીક ચેતવણી આપવાની હતી કે જે ખરેખર વરસાદી માહોલની અંદર આપણે જો આ કેટલીક પ્રિકોશન લઈએ, કેટલીક કાળજી રાખીએ, સાવધાની રાખીએ તો ઘણી બધી અકસ્માત થતાં આપણે બચી જઈએ છીએ, ઘણા ઘણા બધા પ્રોબ્લેમમાંથી આપણે બચી જતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, ખાસ તમને મારી વરસાદી માહોલમાં એક ખાસ ચેતવણી છે કે વરસાદી માહોલની અંદર અત્યારે ખૂબ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અત્યારે જ પેલી લોનાવાલાની ઘટના બની, તમે જોયું હશે કે વરસાદી માહોલની અંદર પેલા સેલ્ફી પાડવા માટે નદીમાં ઉતર્યા હતા અને અચાનક વરસાદ આવી, પાણી આવી ગયું અને આઠથી દસ માણસો તણાઈ ગયા. કેટલી દુઃખદ ઘટના આજે બની સાહેબ.
મિત્રો, આવી ઘટના ના બને એટલે માટે જ્યાં પણ તમે ફરવા જાઓ, પિકનિક મનાવવા જાઓ તો આવો કોઈ પણ જાતનો સાહસ કરવો નહીં, પાણીમાં ઉતરવું નહીં અને સેલ્ફી તમે બહારથી પણ પડાવી શકો છો. અંદર જ તમે સેલ્ફી પડાવવી એવું કોઈ જરૂરી નથી, તમે બહારથી પણ સેલ્ફી પડાવી શકો છો. એટલે ખાસ કરીને તમે કોઈક જગ્યાએ ફરવા જાઓ, પિકનિક મનાવવા જાઓ તો પાણીમાં ઉતરવાની કોશિશ કરવી નહીં. પાણીની અંદર પાણી વહેતું હોય તો એના પથરા લીસા હશે, ચીકણા હશે, પડી જશો અને માથામાં ભાગમાં કદાચ વાગી જાય તો તમને ખૂબ જ ભયંકર ઇન્જરી થઈ શકે છે. એટલે મારા યુવાન ભાઈ બહેનો, ક્યારે પણ પાણીમાં ઉતરવું નહીં, વરસાદી માહોલ છે. અને બીજું કે વરસાદી માહોલની અંદર આપણા બાળકોને પણ કહી દેવું કે ક્યાંક ઇલેક્ટ્રિકના થાંભલા પાસે ઊભું રહેવું નહીં, ગાડી પાર્કિંગ કરવી નહીં, કારણ કે અત્યારે વરસાદની અંદર ઇલેક્ટ્રિક થાંભલો જે છે એમાંથી પાવર ઉતરતો હોય છે, કેમ કે ભીનો હોય છે એટલે આપણને કરંટ લાગી શકે છે. અને એવા પણ ઘણા કિસ્સા બન્યા છે મિત્રો. અને ઘણી જગ્યાએ ઇન્સ્યુલેશનના ખામીના કારણે ઇલેક્ટ્રિક થાંભલામાંથી પણ પાવર ઉતરતો હોય છે. ત્યારે તમારા ઘરના નાના બાળકો કે વડીલો હોય એણે થાંભલાની નજીક ઊભા રહેવું નહીં કે થાંભલાની નજીક ગાડી પાર્કિંગ કરવી નહીં. બીજું છે મિત્રો, અત્યારે પાણી ભરાયું હોય તો તમારી પાસે ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલર હોય તો જેમ બને તેમ તમારી ગાડી સ્લો ચાલવી જોઈએ. આજે ગાડી સ્લીપ થવાના કિસ્સા રોજબરોજ વરસાદી માહોલમાં જોવા મળતા હોય છે, ત્યારે તમારી ગાડી જે છે એ સ્લીપ ના થાય. તમે તમારા ફેમિલી સાથે કશે જતા હોય તો સ્લો ગાડી હાંકજો, એકદમ હાઈ સ્પીડમાં ગાડી હાંકતા નહીં અને શાંતિથી પાસ થજો. દસ મિનિટ લેટ જાઓ તો કશો જ વાંધો નથી મિત્રો, પરંતુ દસ મિનિટમાં તમારી જિંદગી બરબાદ થઈ જાય, જિંદગી પૂરી થઈ જાય આવું કરતા નહીં, કારણ કે ગાડી સ્લીપ થવાના ચાન્સીસ ઘણા બધા હોય છે. રસ્તા ઉપર ખાડામાં પાણી ભર્યું હશે, તમને ખબર ના હશે કે ખાડે પાણી કેટલું ઊંડું છે, કેટલું ખાડામાં ભર્યું છે, તો એવા ખાડામાં પણ ઉતરતા નહીં ત્યાં. ત્યારે મિત્રો, આ સાથે હું મારા વિડીયોને અહીંયા પૂર્ણ કરું છું. મિત્રો, આ રીતે વરસાદી માહોલની અંદર ખાસ કરીને ધ્યાન આપજો, કારણ કે રોજબરોજ તમે જોવો છો કે સાપાની અંદર ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. ક્યાંક ગાડી સ્લીપ થઈ ગઈ, ક્યાંક અકસ્માત થયો. તમારી ગાડીને સ્લો હાંકજો, તમારી બાઇક હોય તો બાઇકને પણ સ્લો ચલાવજો, જેથી કરીને આ વરસાદી માહોલમાં તમારી લાઈફ સુરક્ષિત રહે અને શાંતિથી તમારું જીવન પસાર થાય. કારણ કે અકસ્માતથી ઘણો બધો હોસ્પિટલનો ખર્ચો થતો હોય છે, જેના કારણે આપણે ફેમિલીની અંદર પણ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય છે. ત્યારે આ સાથે મિત્રો, હું મારી વાણીને વિરામ આપું છું અને આપનો દિવસ શુભ રહે, મંગલમય રહે એ સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.